નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 14/8/2024 અને બુધવારના જો તાજા સમાચારની વાત કરીએ તો અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાને લઈને મોટા સંકેતો મળી રહ્યા છે, તેમજ વરસાદનો નવો રાઉન્ડ છે ભૂક્કા કાઢશે તેવા સંકેતો પણ મળી રહ્યા છે. ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતમાં હાલ મિત્રો ખૂબ જ વરસાદની ઘટ છે. હાલ મિત્રો સારો વરસાદ નથી પડી રહ્યો, છૂટાછવાયાની અંદર ઝાપટા જ પડ્યા છે. ગઈકાલે આમ તો જોવા જઈએ તો 86 તાલુકામાં વરસાદ પડ્યો, પરંતુ સૌથી વધુ વરસાદ 1.75 ઇંચ સુધીનો જોવા મળ્યો છે. આજના વિડીયોની અંદર જો વાત કરવા જઈએ તો ગઈકાલે પડેલા વરસાદનો ડેટા મિત્રો ખાસ કરીને 7 સપ્ટેમ્બર સુધી એમઆઈએસઓનું શું છે માર્ગદર્શન, ભૂક્કા કાઢી નાખી તેવી વરસાદની આગાહી, ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની, અને અંતમાં આપણે મિત્રો ખાસ કરીને એમપીએમઈ રેનફોલ દ્વારા એક મહિનાનો આગોતરો મિત્રો અહેવાલ આપેલા છે. તો તેના દ્વારા અને ખાસ કરીને અરબી સમુદ્રમાં વાવાઝોડું, આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છે, જેની અંદર તમે સ્પષ્ટ જોઈ શકશો કે ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની 7 તારીખ સુધી ગુજરાતની અંદર કેવો વરસાદ પડશે. અને આ મેપ દ્વારા એકદમ મિત્રો પ્રૂફ કરેલા મોડલ દ્વારા હોય છે, જે મિત્રો ખાસ કરીને 100%, 99% મિત્રો સાચી બાબત બતાવતા હોય છે. તો આમ તો જોવા જઈએ તો મિત્રો 16 તારીખથી મઘા નક્ષત્ર પણ શરૂ થઈ રહ્યું છે. મઘા નક્ષત્રનું પાણી છે એ ખેતીના પાક માટે ખૂબ જ સારું થાય છે. અને વાહન મિત્રો આમ તો જોયા તો શિયાળ છે, શિયાળને આમ તો વરસાદ ગમતો નથી, પરંતુ આ નક્ષત્રની અંદર સારા વરસાદના છતાં પણ યોગ છે. જો કે ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતા નથી, જે આપણે આગળ વિડીયોની અંદર જોશું. તો મિત્રો આ ખાસ કરીને તમામ ડિટેલ સાથેની વાત કરવાના છે, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં જઈને ફોલો કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો ગઈકાલે મિત્રો બનાસકાંઠાના અમીરગઢની અંદર 38 એટલે કે ખાસ કરીને 1.5 ઇંચ સુધીનો વરસાદ હતો. આ સિવાય સાબરકાંઠાના પોશીનાની અંદર 22 mm એટલે કે 1 ઇંચ પણ પૂરો વરસાદની, આ વલસાડના ઉમરગામની અંદર પણ 22 mm એટલે કે 1 ઇંચ જેટલો પણ વરસાદની, આમ જોવા જઈએ તો 3 તાલુકાની અંદર 1 ઇંચ, જ્યારે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બાકીના 10 તાલુકાની અંદર અડધો ઇંચ વરસાદ. પરંતુ સૌથી મોટી વાત આજનો વરસાદ છે એ ખાસ કરીને કચ્છ, જુનાગઢ, અહીંયા તમે જોઈ શકો જુનાગઢના વંથલી, જુનાગઢ સિટીની અંદર એટલે કે સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ જોવા મળ્યો. ગઈકાલે કરતાં આજે પવનની ઝડપ ઘટી છે અને લગભગ આ 3 દિવસ સુધી પવનની ઝડપ છે મિત્રો એકદમ નોર્મલ રહેશે, જેને કારણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળશે.
આ બાજુ મિત્રો એમઆઈએસઓ ફિલ્ટરેડ સ્પોટિંગ એનોમેસ એટલે કે એના દ્વારા 11 તારીખથી લઈને 7 સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી છે, જેની અંદર અહીંયા તમે જોઈશો 17 તારીખ સુધી હજુ પણ રેડ કલરનો ભાગ છે, એટલે કે 17 તારીખ સુધી ગુજરાતમાં સારા વરસાદની આગાહી નથી, પરંતુ 18 તારીખથી લઈને 24 તારીખ સુધી તમે જોઈ શકો છો તેજ પવન ફૂંકાશે, સાથે સાથે અરબી સમુદ્રમાં મોટી સિસ્ટમ બનશે અને ખાસ કરીને ભારે વરસાદની શરૂઆત થશે, જેમાં ખાસ કરીને 24, 25 તારીખથી 31 ઓગસ્ટની અંદર ગુજરાત સહિત મિત્રો મહારાષ્ટ્ર, મુંબઈની અંદર ભારે વરસાદ પડશે. બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર પણ સારા સાયક્લોન બની શકે છે. 1 સપ્ટેમ્બરથી લઈને મિત્રો 7 સપ્ટેમ્બર સુધી પણ તમે જોઈ શકો છો સારા વરસાદના સંકેત છે. અને ત્યારબાદ મિત્રો નીચે રેડ કલર છે, એટલે કે આમ તો જોવા જઈએ તો મહિના દિવસ સુધી મિત્રો વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત 15 દિવસનો વિરામ જોવા મળશે, જે મિત્રો આ મેપની અંદર તમે જોઈ શકો છો. લાસ્ટમાં પણ આપણે જોવાના છીએ 14 તારીખ આજે ભારતીય હવામાન વિભાગની ક્યાં આગાહી છે, તો સંપૂર્ણ ગુજરાતની અંદર યલો એલર્ટ એટલે કે પીળા કલરનો ભાગ છે, તો છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. જ્યારે રાજસ્થાનની અંદર મિત્રો ખાસ કરીને દક્ષિણ રાજસ્થાનની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે, તો તેની અસર ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જોવા મળી શકે છે. 15 તારીખથી જોઈ શકો છો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ છે, પરંતુ રાજસ્થાન, મધ્યપ્રદેશ એટલે કે ગુજરાતની બોર્ડરને અડીને આવેલા ભાગોની અંદર ભારે વરસાદની શક્યતા છે, તો તેની અસર ગુજરાતની અંદર જોવા મળી શકે છે. 16 તારીખનો મેપ પણ જોઈ શકો છો, ગુજરાતની અંદર ખાસ કરીને ગ્રીન એલર્ટ છે, ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ રાજસ્થાન, મધ્યપ્રદેશની અંદર યલો એલર્ટ હોવાને કારણે અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતની અંદર તેની અસર જોવા મળશે. ડાયરેક્ટ મિત્રો આપણે 19 તારીખ સુધી જોવા જઈએ તો 19 તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ ન હોવાને કારણે ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર મિત્રો આમ તો જોવા જઈએ તો વરસાદની નહિવત શક્યતા જોવા મળી રહી છે. સારો વરસાદ ક્યારે આવશે તેની વાત કરવાના છીએ તો આજે છે 14 તારીખ. ગુજરાત હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો ઘાટો બ્લુ કલરનો ભાગ કરેલો છે. એનો મતલબ એમ થાય કે આ વિસ્તારના મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા છે એ ચાલુ રહેશે અને ખાસ કરીને કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ એટલે કે 2થી 2.5 ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદ છે ચાલુ રહેશે. એટલે કે ગઈકાલે જેમ આપણે જુનાગઢ કચ્છની અંદર ભારે વરસાદી ઝાપટા જોયા, આવા જ મિત્રો ઝરમર વરસાદ સતત મિત્રો ખાસ કરીને એકાદ 2 કલાક ચાલુ રહે તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. ખાસ કરીને અહીંયા 14 તારીખનો મેપ જોઈ શકો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર ભારે વરસાદનું સંકટ છે. આ સિવાય ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ, આમ જોવા જઈએ તો 6 જિલ્લા એવા છે જેની અંદર યલો એલર્ટ આપી છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે.
તો આ બાજુ 15 તારીખનો મેપ પણ જોઈ શકો. 15 તારીખે પણ ખાસ કરીને મોટાભાગના વિસ્તારમાં વરસાદી ઝાપટા છે જોવા મળશે. 16 તારીખે પણ એવું છે, 17 તારીખે પણ એવું છે, પરંતુ ખાસ કરીને 18 તારીખથી આ ઝાપટાનું પ્રમાણ ઘટી જશે. 18 ને 19 તારીખ સુધી આપણે જોવા જઈએ તો ખાસ કરીને હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. આપણે મિત્રો ખાસ કરીને અહીંયા MP ME rainfall anomaly ખાસ કરીને એમએમ ફોર ડે એની અંદર છે, જેણે પહેલું વીક એટલે કે 11 તારીખથી લઈને 17 તારીખ સુધી ગુજરાતની અંદર તેમજ મિત્રો ખાસ કરીને સમગ્ર ભારતની જો વાત કરવામાં આવે તો કોઈ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરેલી નથી, પરંતુ 18 તારીખથી લઈને 24 તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં એક સાયક્લોન પણ બને છે, સાથે ગુજરાતની અંદર વધતા ઓછા પ્રમાણમાં ભારે વરસાદ પણ 18 તારીખથી 24 તારીખ સુધી જોવા મળશે. ત્યારબાદ 25 તારીખથી 31 તારીખ સુધી જોઈ શકો છો અરબી સમુદ્રમાં પણ મોટી હલચલ, બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ જોવા મળી રહી છે અને તેની અસરને હિસાબે જ ગુજરાતની અંદર ખાસ કરીને સારો વરસાદ જોવા મળશે. જ્યારે 1 સપ્ટેમ્બરથી લઈને 7 સપ્ટેમ્બર એટલે કે 9મા મહિનાની અંદર પણ ગુજરાતની અંદર સારો વરસાદ પડશે. બંગાળની ખાડીની અંદર હળવી સિસ્ટમો બનશે, આ સિસ્ટમો છે ગુજરાત સુધી આવશે. આમ જોવા જઈએ તો ખાસ કરીને 25 તારીખથી લઈને ગુજરાતની અંદર 7 તારીખ સુધી એટલે કે 15 દિવસ સુધી ખૂબ જ સારા વરસાદની આગાહી મિત્રો અહીંયા જોવા મળી રહી છે. તો ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા તમે 22 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 22 તારીખના મેપની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો અરબી સમુદ્રમાં 996 એસપીએ ઉપર એક ખાસ કરીને સાયક્લોન બની રહ્યું છે. જો કે આ સાયક્લોન છે એ ગુજરાત તરફ આવે તેવી શક્યતા ઓછી છે. આ સાયક્લોન મિત્રો બની અને છે ખાસ કરીને ગોવા તરફ મુંબઈ નજીક પહોંચી અને ત્યારબાદ મિત્રો આવી રીતે વિખાઈ જશે, એટલે કે ગુજરાત સુધી આવે તેવી કોઈ શક્યતા નથી. જો કે ગુજરાત સુધી પહોંચે તો આગામી સમયમાં ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ આ છે એ દક્ષિણ ભારત તરફ મિત્રો વળી જાય તેવી શક્યતા છે, પરંતુ આ સાયક્લોન બને તેવી પૂરેપૂરી શક્યતા હાલ મિત્રો બને તેવા સંજોગો પણ હવામાનમાં જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને ફરી એક વખત સારા વરસાદના સંકેત મળી રહ્યા છે. નવો વરસાદનો રાઉન્ડ છે 25 તારીખથી સારો આવી શકે છે અને ખાસ કરીને 17 તારીખથી પણ ધીમે ધીમે વરસાદના સંયોગ છે એ સારા બનશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.